નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ તાલુકાના ઐતિહાસિક પૌરાણિક સ્થાન અંગારેશ્વર ગામે રોટરી ક્લબ ભરૂચ અને ભારતીય સીરીસ મોદી દ્વારા વુમન એમપાવરમેન્ટ યોજના અંતર્ગત ગામની કોલેજની વિદ્યાર્થીનીઓ સ્વરોજગારી પ્રાપ્ત કરી આર્થિક રીતે સદ્ધર થાય તે માટે ફ્રીમાં સીવણ ક્લાસ અને બ્યુટી પાર્લર અને કોમ્પ્યુટરના ક્લાસીસ ચલાવવામાં આવે તેવા શુભાશયથી આજરોજ અંગારેશ્વર ગામે કીટનું રોટરી ક્લબ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. આ સમયે ગામના સરપંચશ્રી અને ઉપસરપંચશ્રી, નવચેતન મહિલા આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ શર્મિલાબેન પટેલ, વનરાજસિંહ મૈડા, પ્રતીક્ષાબેન મૈડા, ભાવનાબેન કોઠાના વગેરે હાજરી આપી ગામની બાલાઓને કઈ રીતે પગભર કરી શકે તેમજ રોટરી ક્લબ કઈ રીતે કામ કરે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન નિકોરાના વતની ગીતાબેન પટેલે કર્યું. આ એક આત્મનિર્ભર ભારતનું અને મહિલા સશક્તિકરણનું સ્વપ્ન સાકાર કરવા માટેનું રોટરી ક્લબ જેવી સંસ્થાઓના માધ્યમથી થઈ રહ્યું છે.